નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara તાલુકા પોલીસે બાંધકામ સાઇટ પર ચાલતા જુગારધામનો પર્દાફાશ કર્યો છે. 12 જેટલા જુગારીઓને રંગે હાથે ઝડપી પોલીસે રોકડ અને મુદ્દામાલ મળીને કુલ 3 લાખથી વધુની રકમ કબજે કરી છે. મળતી માહિતી મુજબ Vadodara જિલ્લાના ભાયલી ખાતે આવેલ કિશન એલટીની બાંધકામ સાઇટ પર રોજિંદા કામ પૂરું થયા બાદ જુગારીયાઓ ભેગા થઈને જુગાર રમતા હતા. પોલીસને ચોક્કસ બાતમી મળતા તાલુકા પોલીસની ટીમ સાઇટને કોર્ડન કરી દરોડો પાડી દીધો હતો અને આ દરમિયાન 12 જેટલા જુગારીઓ પોલીસે ઝડપી પાડ્યા. પોલીસને તેમની પાસેથી રોકડ અને જુગારમાં વપરાતા મુદ્દામાલ મળી કુલ 3 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. મોટાભાગના જુગારીઓ બાંધકામ સાઇટ સાથે સંકળાયેલા હોવાનું સામે આવ્યું છે. તાલુકા પોલીસની આ કાર્યવાહી બાદ બિલ્ડર આલમમાં ખળભળાટ મચી ગયો છે.
રિસ્પેક્ટેડ આઈજી સર તથા એસપી સરના સીધા માર્ગદર્શન હેઠળ ઓપરેશન પરાક્રમ અન્વયે Vadodara ગ્રામ્ય જિલ્લામાં પ્રોહી તથા જે જુગારની જે છે અસામાજિક પ્રવૃત્તિઓને નેસ્તનાબૂદ કરવા માટેની સૂચના મળેલી હતી. જે અન્વયે Vadodara તાલુકા પીઆઈને મળેલ બાતમી અન્વયે કે ભાયલી નવરત્ના યુનિવર્સિટી પાસે આવેલા કિશન એલ્ટિસ નામની જે સાઇટ છે એની બંધ ઓફિસમાં કેટલાક ઇસમો હાર જીતનો જુગાર રમી રહ્યા છે. જે અન્વયે Vadodara તાલુકાની ટીમ દ્વારા ત્યાં રેડ કરતા ત્યાં ટોટલ 12 જેટલા ઇસમો સ્થળ પરથી જુગાર રમતા ઝડપી પાડવામાં આવેલ છે. જેઓને રેડ દરમિયાન આપણે અંગ ઝડતીના 1,05,640, દાવ ઉપરના ટોટલ 45,130 રૂપિયા ઉપરાંત તેમની પાસે જે 12 મોબાઈલ મળે એની કિંમત છે 1,80,000. આમ કુલ 3,30,770નો મુદ્દામાલ ઝડપી પાડવામાં આવેલ છે. આ લોકો પકડાયેલા જે આરોપીની વાત કરીએ તો એમાં અલ્પેશભાઈ ગોરધનભાઈ નારિયા, વિશાલ મોહનભાઈ પટેલ, સંજય જમનાદાસ પટેલ, મેહુલ જયંતિભાઈ ઝીંઝુવાડિયા, કુંજન ભરતભાઈ કાલરિયા, ભાવેશ મનસુખભાઈ પટેલ, વિપુલભાઈ જયભાઈ પટેલ, સંદીપ કેશવલાલ પટેલ, પિયુષકુમાર મનસુખલાલ નાથપરા, પિયુષ અશ્વિનભાઈ વાચાણી, નયન ભીમજીભાઈ લિંબાચિયા, વિમલ મગનભાઈ પટેલ જેટલા 12 આરોપીઓને જુગારધારા હેઠળ ગુનો દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.